તો વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢ જીલ્લામાં વિકાસ સપ્તાહની ઉજવણીના છેલ્લા દિવસે આજે સમાપન કાર્યક્રમ કેશોદના ટાઉન હોલ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો. ગુજરાતના વણથંભી જે વણથંભી વિકાસ છે, આ વણથંભી વિકાસ યાત્રા દરમિયાન જે કરોડો રૂપિયાના કામનું આજે ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, ધારાસભ્ય દેવાભાઈ, ધારાસભ્ય ભગવાનજી, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ઉપરાંત જિલ્લા કલેક્ટર રાણાવસિયા, કેશોદના ડેપ્યુટી કલેક્ટર તથા મામલતદાર મહેતા સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં કલેક્ટરે પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે 150 કરોડના વિકાસના કામો વિકાસ સપ્તાહને લઈ અને થયા છે. ત્યારે વિકાસ સપ્તાહ દરમિયાન વિકાસ રથ જિલ્લાના 50 ગામોમાં ફર્યો હતો અને અનેક ગામોમાં ગ્રામસભા પણ થઈ હતી. ત્યારે કેશોદના વિકાસની વાત કરીએ તો અદ્યતન ફાયર સ્ટેશન કેશોદમાં બની રહ્યું છે, જ્યાં ગટરનું ફેઝ 2નું કામ પણ થઈ રહ્યું છે. ત્યારે એરપોર્ટને લઈને કેશોદનું નામ રાષ્ટ્રીય સ્તરે ઊંચું થયું છે. ત્યારે કેશોદનું એરપોર્ટ મોટું બનતા વિકાસ દ્વારા ખુલશે, વિકાસના દ્વાર છે, વિકાસના દ્વાર ખુલશે તેમ કલેક્ટર રાણાવસિયાએ આ તકે જણાવ્યું હતું. ત્યારે બીજી તરફ કાર્યક્રમમાં અધ્યક્ષ અને જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મરે જણાવ્યું હતું કે સરકાર લોકહિતના અનેક કામો કરી રહી છે અને ગુજરાત માટે અત્યારે નરેન્દ્રભાઈ વિકાસના દ્વાર ખોલી નાખ્યા છે તેમ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું કે સરકાર લોકો આરોગ્ય, પાણી, રોડ રસ્તા જેવી પાયાની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે કરોડો રૂપિયા આપી રહી છે અને હાલમાં તે મુજબના તમામ કામો પણ થઈ રહ્યા છે. ત્યારે આજના સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ વિઠલાણી દ્વારા કરવામાં આવ્યું હતું અને આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.